તો દોસ્તો, એ વાત કરી કે જો તમે પણ વોટ્સઅપની અંદર WhatsApp સ્ટેટસ મૂકતા હોય અને WhatsApp સ્ટેટસની અંદર ફોટો તમે મૂકતા હોય અને તમે મ્યુઝિક લગાવવા માગો છો તમારા ફોટો ઉપર, જે WhatsApp સ્ટેટસની અંદર તમે ફોટો મૂક્યો છે તેની અંદર મ્યુઝિક લગાવવા માગો છો અને તેની અંદર તમે gujarati મ્યુઝિક લગાવવા માગો છો તો કેવી રીતે લગાવી શકાય? તો તેના માટે વોટ્સઅપે જ અહીંયા એક નવી અપડેટ અહીંયા આપી છે, જેની અંદર એક નવો ફીચર્સ એટલે કે નવો ઓપ્શન એડ કરવામાં આવ્યો છે, જેનો ઉપયોગ કરીને તમે વોટ્સઅપના સ્ટેટસની અંદર મ્યુઝિક લગાવી શકો છો. હિન્દી, gujarati, ઇંગ્લિશ કોઈ પણ મ્યુઝિક તમે અહીંયા લગાવી શકો છો. તો એ કેવી રીતે લગાવી શકાય? જો તમારા વોટ્સઅપની અંદર એ ઓપ્શન જોવા નથી મળતો તો તમારે કેવી રીતે એ ઓપ્શન લાવવાનો છે તે પણ હું માહિતી તમને આગળ આપવાનો છું. તો અહીંયા મોબાઈલની અંદર તમારે WhatsApp open કરવાનું છે. વોટ્સઅપની અંદર આવ્યા પછી અહીંયા તમે જોશો તો અહીંયા સ્ટેટસનો એક ઓપ્શન તમને જોવા મળતો હોય છે, જ્યાં આપણે સ્ટેટસ મૂકતા હોઈએ છીએ. તો એડ સ્ટેટસના ઓપ્શન પર ક્લિક કરીશું અને અહીંયા મોબાઈલની ગેલેરીમાંથી કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરીશું અને હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમે સોંગ લગાવી શકો છો ફોટો ઉપર. તો તમે જોઈ શકો છો એક અહીંયા ઓપ્શન જોવા મળે છે તમને અહીંયા મ્યુઝિકનો. તો જો આ પ્રકારનો ઓપ્શન તમને જોવા નથી મળતો તો તમારે શું કરવાનું છે હું તમને આગળ બતાવવાનો છું વિડીયોમાં. તો આ મ્યુઝિકના ઓપ્શન પર તમે ક્લિક કરીને તમારા ફોટો ઉપર અહીંયા મ્યુઝિક લગાવી શકો છો. કોઈ પણ gujarati, હિન્દી, ઇંગ્લિશ સોંગ લગાવી શકો છો. તો આપણે gujarati જો તમે સોંગ લગાવવા માગતા હોય તમારા ફોટો ઉપર તો કેવી રીતે લગાવી શકાય? તો આ મ્યુઝિકના બટન પર તમારે ક્લિક કરવાનું છે. એવું તમે મ્યુઝિકના બટન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા બે ઓપ્શન બતાવવામાં આવશે, સોંગ અથવા આર્ટિસ્ટ. આર્ટિસ્ટના નામથી પણ તમે સોંગ સર્ચ કરીને એ સોંગને સિલેક્ટ કરીને તમારા ફોટો સ્ટેટસની અંદર લગાવી શકો છો. તમારા ફોટો ઉપર લગાવીને તમે સ્ટેટસ મૂકી શકો છો. તો તમારા ફોટો ઉપર કોઈ પણ gujarati તમે સોંગ અહીંયા મૂકવા માંગતા હોય તો તમારે અહીંયા સિમ્પલી અહીંયા જોઈ શકો છો સર્ચ સોંગ ઓર આર્ટિસ્ટ. આર્ટિસ્ટના નામથી તમે સર્ચ કરવા માંગતા હોય તો કરી શકો છો અને સોંગના નામથી પણ સર્ચ કરી શકો છો. gujarati લખીશું તો જે પણ gujarati song available હશે દરેક gujarati song તમને અહીંયા જોવા મળી જશે. તો આપણે અહીંયા સર્ચની અંદર gujarati લખીશું. જોઈ શકો છો જેવું મેં અહીંયા gujarati લખ્યું તો જે પણ gujarati song અહીંયા અવેલેબલ છે દરેક gujarati song તમને જોવા મળે છે. તો કોઈ પણ gujarati song તમે તમારા WhatsApp સ્ટેટસની અંદર લગાવી શકો છો. અહીંયાથી તમે જે પ્લેનું બટન તમને અહીંયા જોવા મળે છે, પ્લેના બટન પર ક્લિક કરીને તમે પ્લે પણ કરી શકો છો અને સાંભળીને નક્કી કરી શકો છો કે તમારા WhatsApp સ્ટેટસની અંદર તમે લગાવવા માગો છો કે નહીં. જો તમે અહીંયા એક સોંગ નક્કી કરો છો તમારા WhatsApp સ્ટેટસની અંદર લગાવવા માટે, તો લગાવવા માટે તમારે શું કરવાનું છે, આ સોંગને આ જે એરો તમને જોવા મળે છે એ એરો પર તમારે ક્લિક કરવાનો છે. માની લો કે તમે આ સોંગ સિલેક્ટ કર્યું છે તમારા WhatsApp સ્ટેટસની અંદર તમારા ફોટો ઉપર લગાવવા માટે. અહીંયા આ સોંગને તમારા ફોટો ઉપર મૂકવા માટે તમારે આ એરો પર ક્લિક કરવાનું છે. જેવું આપણે અહીંયા એરો પર ક્લિક કરો તો અહીંયા જે સોંગ આપણે અહીંયા સિલેક્ટ કર્યું છે એ 2 મિનિટનું છે. તો તમે જો આ સોંગના આગળનો ભાગ તમે જો લગાવવા માંગતા હોય તમારા ફોટો ઉપર WhatsApp સ્ટેટસની અંદર તો તમે આ રીતે સેટ કરી શકો છો. આ રીતે તમે સોંગની આગળ લઈ જશો અને તે સોંગ આગળ જશે અને જે આગળની જે 15 સેકન્ડ હશે તમે લગાવી શકો છો અહીંયા WhatsApp સ્ટેટસની અંદર. અને જો તમે સોંગની પાછળનો ભાગ જો તમે લગાવવા માંગતા હોય તો એ જ રીતે તમે સ્ક્રોલ કરીને સોંગના પાછળનો ભાગ પણ તમારા ફોટો પર અહીંયા WhatsApp સ્ટેટસમાં લગાવી શકો છો. તો આ રીતે તમારે સોંગ સિલેક્ટ કરવાનું છે. જે પણ તમે સોંગ અહીંયા જે સિલેક્ટ કરો છો તેનો આગળનો કે પાછળનો ભાગ જે પણ તમે અહીંયા લગાવવા માંગતા હોય તમારા WhatsApp સ્ટેટસની અંદર એ તમે લગાવી શકો છો. અને સિલેક્ટ કરી લીધા પછી અહીંયા મ્યુઝિક સિલેક્ટ કરી લીધા પછી તમારે ડન પર ક્લિક કરવાનું છે. એટલે તમારા WhatsApp સ્ટેટસની અંદર એટલે કે જે તમે ફોટો સિલેક્ટ કર્યો છે તેની સાથે આ સોંગ જે છે એ સિલેક્ટ થઈ જશે. હું તમને બતાવી દઉં છું. તો અહીંયા ડન પર આપણે ક્લિક કરીશું WhatsApp સ્ટેટસની અંદર મ્યુઝિક લગાવવા માટે. જોઈ શકો છો, અહીંયા WhatsApp status upload થઈ ગયું છે અને જે પણ સોંગ મેં અહીંયા સિલેક્ટ કર્યું છે એ સોંગ તમને અહીંયા ઉપર જોવા મળી જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમે જ્યારે પણ WhatsApp status મૂકો છો અને ફોટા ઉપર તમે મ્યુઝિક લગાવવા માગો છો, ફ્રીમાં કોઈ પણ gujarati song અહીંયા મૂકવા માગો છો તમારા ફોટા ઉપર જે તમે WhatsApp સ્ટેટસની અંદર મૂકો છો, તો તમે આ રીતે અહીંયા લગાવી શકો છો. તમારે આ જે ઓપ્શન તમને અહીંયા જોવા મળે છે તેની પર તમારે ક્લિક કરવાનું છે. તમારે અહીંયા જે પણ gujarati song તમે લગાવવા માંગતા હોય કે રેન્ડમલી તમે gujarati લખીને બહુ બધા તમને gujarati song અહીંયાથી મળી જશે જે તમે લગાવી શકો છો તમારા WhatsApp સ્ટેટસની અંદર. હવે વાત કરીએ, જો તમને તમારા WhatsAppની અંદર આ પ્રકારનો મ્યુઝિકનો ઓપ્શન તમને જોવા નથી મળતો તો તમારે શું કરવાનું છે? મ્યુઝિકનો ઓપ્શન જોવા નથી મળતો તો તમારે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં જઈને તમારે સર્ચ કરવાનું છે WhatsApp. Play સ્ટોરની અંદર જઈને તમારે અહીંયા સર્ચ કરવાનું છે WhatsApp. WhatsApp જેવું તમે સર્ચ કરશો તો અહીંયા એપ્લિકેશન જોવા મળશે. જો તમારા મોબાઈલની અંદર આ એપ્લિકેશન અપડેટ નહીં હોય તો તમને મ્યુઝિકનો ઓપ્શન જોવા નહીં મળે. જો અપડેટ ના હોય તમારા પ્લે સ્ટોરની અંદર અહીંયા તમને લખેલું જોવા મળશે અપડેટ, તો અપડેટના ઓપ્શન પર ક્લિક કરીને તમારે WhatsAppને પ્લે સ્ટોર ઉપર અપડેટ કરી લેવાની છે. તો તમને ચોક્કસથી તમારા WhatsApp પર મ્યુઝિકનો ઓપ્શન જોવા મળી જશે. તો મ્યુઝિકના ઓપ્શન પર ક્લિક કરીને તમે તમારા WhatsApp સ્ટેટસની અંદર gujarati કોઈપણ સોંગ લગાવી શકો છો. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. આ જ રીતના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.